જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાલો શરૂ કરીએ evrat જીવરતની વાર્તા. નવ પરણેતર પરણ્યા પછી પહેલા અષાઢની વદ તેરસથી આ વ્રત લે અને અમાસે પૂરું કરે. આ વ્રત કરનાર ઉપવાસ કરે, સવારે નાહી ધોઈ મંદિરે જઈ evrat jivrat નામની દેવીઓનું પૂજન કરે. દિવસે માત્ર ફળફળાદી ખાય અને રાત્રે જાગરણ કરે. આ વ્રત પાંચ વર્ષ સુધી કર્યા પછી ઉજવાય છે. ઘણું કરી આ વ્રત કરનાર પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરે છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેઓ બધી વાતે સુખી, પણ સંતાન વિના એમનું મન ચિંતામાં બળ્યા કરે. બ્રાહ્મણ તો તપ કરવા નીકળ્યો. ગામથી દૂર ઘોર વનમાં ગયો. ત્યાં તેણે મહાદેવનું એક દહેરું જોયું. બ્રાહ્મણ દહેરામાં ગયો. છ દિવસ થયા છતાં મહાદેવજી પ્રસન્ન ન થયા. એટલામાં ત્યાં એક પારધી બકરું લઈને આવ્યો. એણે તો જય મહાદેવજી કહીને બકરાના ગળા પર તલવારનો ઝાટકો દીધો. મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ, માગે તે આપું. પારધીએ કહ્યું, ભગવાન, મારે સાત છોકરા જોઈએ. મહાદેવજી કહે, જા, તારે સાત છોકરા થશે. પારધી વરદાન લઈ ચાલતો થયો. બ્રાહ્મણ વિચારમાં પડ્યો કે હું આટલી બધી ભગવાનની ભક્તિ કરું છું, છ દિવસથી તો મેં અનાજ પણ ખાધું નથી, છતાં ભગવાન પ્રસન્ન ન થયા અને પારધીએ ન કરવાનું કામ કર્યું તો એ ઘડીકમાં પ્રસન્ન થયા. શું ભગવાનના ઘરે અન્યાય જ હશે? એણે તો મહાદેવજીની પિંડી ઉપર માથું પછાડી મરી જવાનો નિશ્ચય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રગટ થયા અને કહ્યું, હે બ્રાહ્મણ, આપઘાત સિદ્ધ કરે છે, જોઈએ તે માગ. બ્રાહ્મણ બોલ્યો, પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘરે પારણું નહીં અને પેલા પારધીને એક ઘડીમાં સાત છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને કહ્યું, જો પેલો છાણનો પોદરો કેટલા કીડા ખદબદે છે. પારધીને સાત છોકરા આપ્યા પણ એવા જાણજે. જા, તારે એક છોકરો થશે, છોકરાને પૂરું ભણાવજે, ભણી રહ્યા પેલા પરણાવીશ નહીં. બ્રાહ્મણ તો ઘરે ગયો. થોડા દિવસે બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. એક માસ, બે માસ, ચાર માસ, આઠ માસ ને નવમે માસે બ્રાહ્મણીને દૂધ જેવો રૂપાળો છોકરો જન્મ્યો. એ તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો.
છોકરો પાંચ વર્ષનો થયો ને નિશાળે મૂક્યો. બધા નિશાળિયા કરતા એ ભણવામાં ઘણો જ ચપળ. જે વાંચે તે ધ્યાનથી વાંચે, એને તો બધા પાઠ મોઢે જ થઈ જાય. આમ છોકરો બાર વર્ષનો થયો. ગામે ગામથી છોકરાના સગપણ માટે નાળિયેર આવવા માંડ્યા. બ્રાહ્મણનો જીવ ઝાલ્યો ન રહ્યો. છોકરાનું સગપણ કરી લગ્નનું મુહૂર્ત કઢાવ્યું અને જાન જોડી. કાકા મામા સંબંધી સાથે જાન ઉપડી. છોકરાને પરણાવી જાન પાછી વળી. જાન અડધામાં આવી ત્યાં તો અષાઢ માસની અમાસ, અંધારી રાત અને વાદળા ચઢ્યા. વીજળી ઝબૂકવા લાગી. જોત જોતામાં મેઘ મુસળધાર તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ થંભી ગયા, ગાડા ચાલતા બંધ પડ્યા. બધા નીચે ઉતરીને ચાલવા માંડ્યા. એવામાં ઓચિંતાનો વરના પગે સાપે ડંખ દીધો. વર તો ઓ બાપરે કઈ કારમી ચીસ નાખી ધરતી પર ઢળી પડ્યો. બધા થંભી ગયા. વીજળીના ઝબકારે જુએ છે તો મોટો કાળોતરો નાગ સડસડાટ ચાલ્યો જાય છે. થોડી વારમાં વરનું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢે ફીણ આવ્યા અને દેહમાંથી પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાએ વિચાર કર્યો, જે થનાર હતું તે થયું, પણ હવે શું કરવું? જો આપણે અહીં બહુ વાર રહીશું તો જીવથી જઈશું. સબની કાલે સવારે આવીને વ્યવસ્થા કરીશું. એમ કહી બધા ચાલતા થયા. છોકરાના મા બાપ પણ રડતા રડતા ચાલતા થયા. વહુને ઘણી ઘણી વિનવણી કરી, પણ વહુ એકને બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને ભયાનક વનમાં વરસતા વરસાદમાં ભીંજાતી એકલી બેઠી. એણે વિચાર કર્યો કે મારા જીવનો તો ભય નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો અવગતિ થશે. એણે તો શબને ખભે ઉપાડ્યું અને પડતી આખડતી ચાલવા માંડી. ત્યાં એકાએક વીજળીનો ઝબકારો થયો. એના અજવાસમાં છેટે એક દેરું દેખાયું. વહુ શબને લઈ દહેરામાં પેઠી અને અંદરથી સાંકળ ભીડી. મધરાત થઈ અને evratma આવ્યા. જુએ છે તો દેહરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. evratma બોલ્યા, મારા દેહરામાં કોણ છે? ભૂત છે, પ્રેત છે, પિશાચ છે? વહુનું કાળજું કંપી ઉઠ્યું. ધ્રુજતા ધ્રુજતા કમાડ ઉઘાડ્યા. evratmaને જોતા જ વહુ બોલી, માતાજી ખમ્મા કરો, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી તમારે આશરે આવી છું. પરણીને આવતા મારા સ્વામીને સાપ ડસ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. બોલતા બોલતા વહુનો કંઠ રૂંધાઈ ગયો. evratma બોલ્યા, તારા ધણીને જીવતો કરું, પણ મારું કહ્યું કરીશ? વહુ બોલી, તમે જે કહેશો તે કરીશ. એટલું કહેતામાં સબે પાસું ફેરવ્યું. બીજો પહોર થયો ને jivratma આવ્યા. દહેરાના કમાડ બંધ જોઈને પૂછ્યું, મારા દહેરામાં કોણ છે? ભૂત છે, પ્રેત છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ.
વહુએ કમાડ ઉઘાડ્યું. જુએ છે તો જીવરતમાં. વહુ બોલી, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. મારા સ્વામીના સબનું રખવાડું કરું છું. માતાજી, મારા સ્વામીને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા સ્વામીને જીવતો કરું, પણ મારું કહ્યું કરીશ? હા માડી, જે કહેશો તે કરીશ. એટલું કહેતામાં સબે બીજું પાસું ફેરવ્યું. ત્રીજો પહોર થયો ને jayama આવ્યા. એમણે પણ દેહરું બંધ જોઈને પૂછ્યું, મારા દેહરામાં કોણ છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુએ કમાડ ઉઘાડ્યું. jayama જુએ છે તો એક સબ પડેલું. વહુએ jayama આગળ પોતાના પતિને જીવતો કરવાની વિનવણી કરી. jayama બોલ્યા, તારા સ્વામીને સજીવન કરું, પણ મારું કહ્યું કરીશ? વહુએ કહ્યું, માડી, તમારો એક એક બોલ પાડીશ. એટલું કહેતામાં તો સબમાં શ્વાસ ચાલતો થયો. ચોથા પહોરે vijyama આવ્યા. એમણે દેહરું બંધ જોયું. એમણે પણ કમાડ ઉઘાડવા કહ્યું. વહુએ કમાડ ઉઘાડ્યું અને વિજયામાને પણ તેમના કહ્યા પ્રમાણે કરવાનું વચન આપ્યું. વિજયામાએ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજા સજીવન થયા. વહુ તો હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વરે પૂછ્યું, આપણે અહીં ક્યાંથી? મને ભૂખ લાગી છે, તરસ લાગી છે. વહુએ પાણી પાયું અને દોડતી વનફળ લઈ આવી. જમ્યા પછી બંને જણા કાંકરીઓ વીણીને રમવા માંડ્યા. એટલામાં સવાર થયું. ગાયોના ગોવાળની તેમના પર દ્રષ્ટિ પડી તો વર વહુને કાંકરીઓ રમતા જોયા. ગોવાળે ગામમાં વાત કરી કે દેહરામાં વર અને વહુ તો કાંકરીઓ રમે છે. વરના મા બાપ ગામમાં હતા. એમને કાને વાત પહોંચી. બ્રાહ્મણ તો રોકકળ મૂકીને દહેરામાં આવ્યો. આવીને જુએ છે તો પોતાના છોકરાને સજીવન દીઠો. જાનના બધા માણસો ત્યાં આવી પહોંચ્યા અને વર વહુને વેલમાં બેસાડી બળદ જોડ્યા. ઢોલ વાગતા થયા અને જાન ઉપડી. વરકન્યા ઘરે આવ્યા. તેમની માએ વધાવી લીધા. વર વહુ તો આનંદમાં રહેવા લાગ્યા. થોડા દાડા વીત્યા ત્યાં તો વહુને છોકરો જન્મ્યો. કેવો રૂપાળો છોકરો, જાણે ગુલાબનું ફૂલ. મધરાત થઈને evratma આવ્યા. તેમણે પૂછ્યું, વહુ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? આજ તો તો લાવ છોકરો મને આપ. વહુએ તો છોકરાને બાળોતિયામાં વીંટીને માતાજીને આપ્યો. માતાજી છોકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે સાસુ ઘોડિયામાં જુએ છે તો છોકરો ન મળે. સાસુએ પૂછ્યું, વહુ છોકરો ક્યાં ગયો? વહુ કહે, હું શું જાણું? વહુના આવા ઉત્તરથી સાસુને વહેમ પડ્યો કે રાત્રે એકલી મસાણમાં રહેલી તો નારે રાંડ ચુડેલ થઈ હોય. સાસુએ ફરી પૂછ્યું, વહુ છોકરો ક્યાં ગયો? ખાઈ તો નથી ગઈ ને? ગામમાં હાહાકાર વર્તાયો. વહુને તો બીજી વાર મહિના રહ્યા. નવ મહિને તેને છોકરો અવતર્યો. સાસુએ તો ઓરડામાં ઘોડિયું મૂક્યું અને ઘોડિયા પાસે સૂઈ રહી. મધરાત થઈને જીવરતમાં આવ્યા. વહુ ઊંઘે છે કે જાગે છે?
જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાજ તો તો લાવ તારો છોકરો. માજી, છોકરો તો મારી સાસુ પાસે છે, તું આપે છે તો ખરી ને? હાજ તો તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું. સાસુ તો ઊંઘતી રહીને જીવરતમાં છોકરાને લઈને અલોપ થઈ ગયા. એણે તો વહુને ચૂડેલ કહી ભૂંડી ગાળો દીધી. વહુને ત્રીજી વાર મહિના રહ્યા. નવ મહિને છોકરાનો જન્મ થયો. સાસુએ વિચાર્યું, બે વાર છોકરાને ખાઈ ગઈ, આ વેળા તો આખી રાત ચોકી કરું. એણે ફળીના બધા માણસો ભેગા કર્યા. હાથમાં લાકડીઓ લઈને બધા ચોકી કરે છે. મધરાત થઈ ને jayama આવ્યા. વહુને કહેવા લાગ્યા, વહુ જાગે છે કે ઊંઘે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાજ તો તો લાવ તારો છોકરો. માતાજી, છોકરો તો મારી સાસુ પાસે છે, પણ તું તો આપે છે ને, હું કેમ ન આપું? તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું. માતાજીએ ચોકી કરનારાઓની આંખોમાં ઘોરણ મૂક્યું. બધા ઘોરવા લાગ્યા. માતાજી છોકરો લઈને ચાલતા થયા. સવારે સાસુ જુએ છે તો છોકરો ન મળે. એ તો રોવાને કકળવા લાગી. ગામમાં બધાને નવાઈ લાગી. વાત છેક રાજાને કાને પહોંચી. વહુને ચોથી વાર મહિના રહ્યા ને છોકરાનો જન્મ થયો. આ વેળા તો રાજાએ પોતે ચોકી કરવાનું માથે લીધું. ચાર દિશાએ ચોકીઓ મૂકી. રાજા પોતે પણ ઘોડિયા પાસે ઉઘાડી તલવારે બેઠા. મધરાત થઈને vijyama આવ્યા. વહુ જાગે છે કે ઊંઘે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાજ તો તો લાવ તારો છોકરો. છોકરો તો મારી પાસે નથી. છોકરાની તો રાજા ચોકી કરે છે, તું તો આપે છે ને, મારાથી ના કેમ કહેવાય? તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું ને માતાજી તો બધાને ઊંઘાડીને છોકરો લઈને ચાલતા થયા. સવારે રાજા ઘોડિયામાં જુએ તો છોકરો ન મળે. સાસુ તો માથું કૂટે ને પેટ કૂટવા લાગી. ચૂડેલ મારા ચાર ચાર છોકરા ખાઈ ગઈ. રાજા પણ વિચારમાં પડ્યો. પાંચમી વાર વહુને છોકરી થઈ અને એ જીવતી રહી. વહુ કહે, બાઈજી, મારે તો ગોરણીઓ જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું. સાસુ રાતી પીળી થઈને બોલી, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ ડેરામાં ગઈ. ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, evratma, jivratma, jayama અને vijyama ચારે બહેનો મારે ત્યાં ગોરણીઓ થઈને જમવા આવજો. સાંજ પડી. evratma, jivratma, jayama અને vijyama ચારે બહેનો જમવા આવી. તેઓ જમતા હતા ત્યાં તો ઘોડિયામાં છોકરી રડી. માતાજી પૂછે છે, છોકરી કેમ રોઈ? છોકરી કહે, સૌને બબે ભાઈને મારે એકે નહીં. ચારેય માતાજીઓએ એક એક છોકરો આપ્યો. વહુને તો ચાર દીકરા પાછા મળ્યા. ચારેય માતાજીઓ દીકરા આપીને ચાલતા થયા. તે પછી વહુએ માંડીને બધી વાત કહી.
હવે બધા સમજ્યા કે પોતાના સ્વામીને બચાવવા વહુએ ચાર ચાર છોકરાઓનો ભોગ આપ્યો. બધા વહુના વખાણ કરવા લાગ્યા. evratma, jivratma, jayama, vijyama જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો. jay mataji.